ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ખેડૂતોના હક માટે આમ આદમી પાર્ટી હવે ખમથી મેદાનમાં ઉતરી છે, ત્યારે સરકારના ટેકાના ભાવ ફક્ત જાહેરાતોમાં જ છે, પરંતુ ખેડૂતોના ખિસ્સામાં ખાલી પોજ છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સિસ્ટમ ઉપર સીધો પ્રહાર કરી દીધો છે અને હવે તે મેદાનમાં આવી ગયા છે. ત્યારે ચૈતર વસાવાએ શું નિવેદન આપ્યું છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ચૈતર વસાવાએ જાહેરાત કરી છે કે તેઓ જાતે આદિવાસી વિસ્તારોની તમામ એપીએમસીમાં જઈને કડદા પ્રથાને નાબૂદ કરવાનો સંકલ્પ લે છે અને તેમનો આરોપ છે કે માર્કેટ યાર્ડમાં હવે ખેડૂતોના નહીં પરંતુ પદાધિકારીઓના કમાવાના સાધન બની ગયા છે, જેથી સરકારના ટેકાના ભાવનો કોઈ લાભ આદિવાસી ખેડૂતોને મળી નથી રહ્યો. ત્યારે આ અંગે વધુમાં ચૈતર વસાવાએ શું કહ્યું છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા એપીએમસી અને માર્કેટ યાર્ડો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેટલીક માર્કેટ યાર્ડો સારી ચાલે છે અને આદિવાસી વિસ્તારોમાં તો માર્કેટ યાર્ડો માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે.
તો આ હતા.
ભાડે આપી દેવાનો અને ભાડું લયા કરવાનો અને પોતે પદાધિકારીઓ કમાયા કરે છે. ત્યારે એમાં અધિકારીઓનો પણ સાંઠગાંઠ હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં botad માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ લઈને ગયા અને કાચો માલ લઈને ગયા પછી ત્યાંની એપીએમસીના લોકોએ જે એમાં કટકી લેવા માટે જે ભાવ નક્કી થાય, માનો કે ટેકાના સરકાર પોતે ભાવ જાહેર કરે કે મકાઈના અમે 2100 રૂપિયા આપીશું, કપાસના અમે 1622 રૂપિયા આપીશું, ત્યારે મકાઈમાં આજે પણ આદિવાસી વિસ્તારોમાં તમે જોયું હશે કે 1800 પણ આપી દે, 1900 પણ આપી દે અને તમારો ભેજ છે, ભીના છે એમ કરીને વેપારીઓ દ્વારા ખુલ્લી લૂંટ ચાલુ કરવામાં આવે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કડદા પ્રથા એટલે કે સરકારે જાહેર કરેલો ભાવ અને ત્યાંના એપીએમસીએ નક્કી કરેલા ભાવમાં પણ મણે 200 કે 300 રૂપિયા ઓછા કરીને જ્યારે ખેડૂતની સાથે અન્યાય થાય છે, ત્યારે ખેડૂતોમાં આખા ગુજરાતમાં એક આક્રોશ હતો અને એમાં બોટાદના ખેડૂતોએ એની સામે રજૂઆતો કરી અને એનું ન્યાયિક નિરાકરણ આવે એના પ્રયાસો કર્યા. ત્યાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા Raju Karpada અને પ્રવીણ રામ પણ ત્યાં પહોંચ્યા. એમણે આગેવાની લીધી અને શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં ધરણા ચાલતા હતા અને રાતે આ જગતના તાત અને એમના નેતાઓને રાતે 3 વાગે પોલીસ આવે છે, લાઠીચાર્જ કરે છે અને એમને રાતે ડિટેન કરીને પૂરી દે છે. બાદમાં બીજા દિવસે ત્યાં એપીએમસીમાં ખેડૂતોની એક મહાપંચાયત મળનાર હોય છે, પણ પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે તમે botad સિવાય તમે બીજી જગ્યાએ રાખો, અહીંયા 144 લાગુ છે. ત્યારે હળદર ગામમાં ત્યાં ખેડૂતો ભેગા થાય છે અને ત્યાં મહાપંચાયત ચાલે છે. ત્યારે મહાપંચાયત એકદમ શાંતિથી બધા ખેડૂતો ત્યાં ચર્ચા કરે છે કે ભાઈ, આવનારા દિવસોમાં આનું નિરાકરણ ક્યાં કઈ રીતના લાવી શકાય. ત્યારે અચાનક botadના એસપી ધર્મેન્દ્ર શર્મા અને એની પૂરી ફોજ ત્યાં પહોંચે છે, પૂરી તૈયારી સાથે પહોંચે છે. પોલીસ હેલ્મેટ, લાકડી, ટીયર ગેસ, વરુણ બધા જ સાધનો સાથે પહોંચે છે. કોઈને પણ ખબર પડે એના પહેલા એમના જ માણસો ત્યાં પથ્થરમારો કરે છે અને ત્યારબાદ ખેડૂતો પર ખૂબ મોટા પ્રમાણમાં લાઠીચાર્જ થાય છે. દોડાદોડી અને ભાગમભાગીમાં કેટલાક ખેડૂતો ઈજાગ્રસ્ત પણ થયેલા છે, સારવાર હેઠળ પણ છે અને આ પોલીસ દ્વારા અમાનવીય વર્તન દાખવીને કેટલાક દરવાજાઓ તોડી તોડીને ગામના પણ કેટલાક લોકોને ઘસડી ઘસડીને મારવામાં આવે છે. મીડિયાના એક બેન જ્યારે એનો લાઈવ રેકોર્ડિંગ કરતા હતા, એનો પણ મોબાઈલ છૂટવીને એની હાથે પણ અમાન્ય વ્યવહાર કરવામાં આવે છે. જેવી જે ઘટના botad ખાતે બની છે તો આપણે બધાએ જોયું છે. જો પોલીસનું એસપીનું કહેવાનું હતું કે પરવાનગી નથી લીધી, ગુજરાતમાં ભાજપના એટલા બધા કાર્યક્રમો ચાલે છે ત્યારે તો કોઈ પરવાનગીની જરૂર નથી પડતી અને વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી કોઈ પણ કાર્યક્રમો કરે ત્યાં 144 લગાડી દેવામાં આવે, પરવાનગી ના આપવામાં આવે અને પરવાનગી નથી લીધી તો તમારે તો ત્યાં જવાનું હતું, તમારે સભાને જોવાની હતી કે ભાઈ કાયદો વ્યવસ્થા બગડવો ના જોઈએ. અને સભા પૂરી થયા બાદ અગર તમને એવું લાગતું કે આ લોકોએ કાયદો વ્યવસ્થા બગડેલો છે, આ લોકોએ કાયદો હાથમાં લીધો છે, તો તમે કાયદેસરની કરી શકવાના હતા. છતાં પોલીસે જાણી જોઈને ત્યાંના જગતના તાતો પર જે અત્યાચાર ગુજાર્યો છે એનો અમે સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં એ ખેડૂતોના ન્યાય માટે અને ગુજરાતના ખેડૂતોના ન્યાય માટે આજે આદિવાસી વિસ્તારોમાં મકાઈ મબલક પ્રમાણમાં પાકે છે, આખું વરસ ખેડૂતનો પરિવાર એમાં જીવ ઝોકી દે છે અને પરસેવો પાડે છે અને પાક લઈને જ્યારે બજારમાં જાય છે, સરકાર એક બાજુ કહે છે કે 2100 રૂપિયા અમે ટેકાનો ભાવ જાહેર કર્યો છે અને ત્યાં જાય એટલે 1700 1800 રૂપિયામાં વેપારી પડાવી લે છે. કપાસનો ભાવ 1620 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે અને જ્યારે ખેડૂત નાખવા જશે એને 1200 ને 1250 રૂપિયા આપી દેવામાં આવશે. એ જ પ્રકારે મગફળી હોય, તુવેર હોય, તુવેર માત્ર તુવેર માત્ર 70 રૂપિયા કિલો લેવામાં આવે છે અને એ જ તુવેરની દાળ બજારમાં તમે ખાલી એ ભવડાવીને બજારમાં મૂકીને લેવા જાઓ તો કિલોના 200 રૂપિયા. તો આટલી મોટી કાટકી જે વચ્ચે થાય છે વેપારીઓ દ્વારા, દલાલો દ્વારા અને કેટલાક નેતાઓના મિલીભગતથી, એનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ એપીએમસીઓમાં હું પોતે મારી ટીમને લઈને જવાનો છું અને ત્યાં અમારા લોકો સાથે જે કડદા પ્રથા દ્વારા જે અન્યાય થાય છે એ અન્યાય નાબૂદ કરવાના પ્રયાસો અમે કરીશું. બોટાદના ખેડૂતો સાથે જે પણ થયું છે એ ખેડૂતો સાથે અમે બધા જ છે. જ્યારે અમને જરૂર પડશે botad પહોંચવાની કે ગાંધીનગર પહોંચવાની, હજારોની સંખ્યામાં આ વિસ્તારમાંથી પણ ખેડૂતોને સાથે રાખીને અમે પહોંચીશું અને આવનારા દિવસોમાં આ જગતના તાત સાથે અમે છે અને જગતના તાત સાથે થયેલો લાઠીચાર્જ અન્યાય અમે ક્યારેય સહન કરવાના નથી.
તો આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેમને સરકારના ઉપર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે સરકારે જે ટેકાના ભાવો જાહેર કર્યા છે તે ભાવ હજુ પણ આદિવાસી વિસ્તારોમાં આપવામાં આવતા નથી. મકાઈના 2100 રૂપિયા નક્કી થયા છે, તેમ છતાં પણ ખેડૂતોને 1800 થી 1900 રૂપિયા જ મળે છે અને જ્યારે કપાસના 1620 હોવા છતાં પણ માત્ર 1200 રૂપિયા જ ચૂકવવામાં આવે છે. ત્યારે વધુમાં ચૈતર વસાવાએ એવું પણ કહ્યું કે આમ આદમી પાર્ટી જ્યારે ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે ત્યારે સરકાર તરત જ કલમ 144 લગાવી દે છે, પરંતુ ભાજપના કાર્યક્રમો માટે કાયદો મૌન રહે છે. તેમણે બોટાદના હળદર ગામમાં થયેલા શાંતિપૂર્ણ કાર્યક્રમ દરમિયાન જે ખેડૂતો ઉપર થયેલા લાઠીચાર્જ ને લઈને કડક નિંદા કરી છે. તેમજ ચૈતર વસાવાએ અંતમાં ચેતવણીના સ્વરે કહ્યું કે જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય થશે ત્યાં અમે હાજર રહીશું અને ખેડૂતો માટે અમે લડીશું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ખેડૂતોના ખેતરમાં ન્યાયનું વાવેતર હવે chaitar vasava કરવા નીકળ્યા છે તો તે ન્યાયનું વાવેતર થશે કે કેમ, અને થશે તો કેવી રીતે થશે અને સરકાર શું પગલાં લેશે આ અંગે એ પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.